ભારત દેશ માટે પોતાનું બલિદાન આપી અને કેટલાય વીરવર પુરુષો અને કેટલી વીરાંગનાઓ ઇતિહાસના પાને અમર થઈ ગઈ છે. જેટલું પરાક્રમ આ દેશના નરબંકાઓનું છે તેટલું જ પરાક્રમ આ દેશની આર્ય નારીઓનું પણ છે. આજે એક એવી આર્ય નારીની વાત કરવી છે જેની સામે અકબરને પણ પોતાના જીવનની ભીખ માંગવી પડી હતી. અકબરને પણ એની સામે ઝૂકી જવું પડ્યું હતું. એ વીરાંગના બીજું કોઈ નહીં પણ મહારાણા પ્રતાપની સગી ભત્રીજી કિરણ દેવી હતા. કિરણ દેવી મેવાડના મહારાણા પ્રતાપસિંહના નાના ભાઈ શક્તિસિંહની પુત્રી હતા અને તેમના લગ્ન બિકાનેરના રાજપૂત વંશમાં જન્મેલા પૃથ્વીરાજ રાઠોડ સાથે થયા હતા. અકબર દર વર્ષે પોતાના રાજ્યની અંદર નોરોઝ નામનો મેળો કરતો અને તેમાં માત્ર સ્ત્રીઓને જ પ્રવેશ આપતો અને એમાંથી જો કોઈ સ્ત્રીનું રૂપ તેને ગમી જાય તો તેની સાથે તે તેની શારીરિક ભૂખ સંતોષતો. એકવાર અકબર નોરોઝ મેળામાં બુરખો પહેરેલી સુંદર સ્ત્રીઓને શોધી રહ્યો હતો ત્યારે તેની નજર મેળામાં ફરતી કિરણ દેવી પર પડી. કિરણ દેવીના સુંદર સૌંદર્યથી તે મોહિત થઈ ગયો અને તેને પોતાની દાસી દ્વારા પોતાના મહેલમાં કિરણ દેવીને કોઈ પણ રીતે બોલાવે છે. પોતાની નાપાક ઈચ્છાઓ અને કામનાઓ પૂરી કરવા માટે તે કિરણ દેવીની નજીક જાય છે અને જેવો અકબર પોતાની નાપાક કામના પૂરી કરવાની કોશિશ કરે છે ત્યારે જ કિરણ દેવી પોતાના કમરમાં રાખેલી કટાર કાઢી અને અકબરને ધરતીમાં ઢાળી દે છે. કિરણ દેવીની આવી સિંહ ગર્જના જોઈ અકબર પણ થરથર ધ્રુજવા લાગ્યો અને પોતાના જીવનની ભીખ માંગવા લાગ્યો. અને છેલ્લે તો અકબરે કહ્યું કે હું તમારી ગાય છું અને મને માફ કરી દો. અને ત્યારે કિરણ દેવીએ કહ્યું કે પાપી, અમારી પવિત્ર ગાય સાથે તારી સરખામણી ના કર. અરે આજે તારા મોત અને મારી કટાર વચ્ચે જો તું ધર્મ અને ગાયને ન લાવ્યો હોત તો આજે હું તને મારી નાખેત અને આ પૃથ્વીનો ભાર હળવો કરી દેત. પછી તેણીએ ચેતવણી આપી, ભલે આજે આખું ભારત તારા ચરણોમાં માથું નમાવે, પરંતુ મેવાડના સિસોદિયા રાજવંશ હજુ પણ માથું ઊંચું રાખીને ઊભો છે. હું એ જ રાજવંશની પુત્રી છું. મારી નસોમાં બપ્પા રાવલ અને રાણા સાંગાનું લોહી વહે છે. આજે પણ આ દેશની આર્ય નારીઓ પોતાના જીવન કરતા પોતાની ગરિમાને વધુ મહત્વ આપે છે, એટલે તેના માટે મારી પણ શકીએ છીએ અને મરી પણ શકીએ છીએ. જો તું આજે બચવા માંગતો હો તો તારી માતા અને આ કુરાનના શપથ લે અને કે હું ભવિષ્યમાં નોરોઝ નામનો મેળો નહીં કરું અને કોઈ પણ સ્ત્રીનું અપમાન નહીં કરું. જો તું આ સ્વીકારીશ નહીં તો હું તને અહીંયા હમણાં જ મારી નાખીશ. અકબરને ખરેખર લાગ્યું કે તે મૃત્યુના ઝાડમાં ફસાઈ ગયો છે. જીવન અને મૃત્યુ વચ્ચેનું અંતર ગાયબ થઈ ગયું હતું. તેણે કિરણ દેવીની વાત સ્વીકારી અને તેની માતાના શપથ લીધા. અકબર કહે છે કે હું મારી માતાના શપથ લઉં છું કે આજથી હું દુનિયાની બધી સ્ત્રીઓને મારી દીકરીઓ સમાન માનું છું અને હું જ્યારે પણ કોઈ સ્ત્રીને મળીશ ત્યારે મારું માથું નમી જશે.
પછી ભલે તે નવજાત છોકરી હોય. અને હું કુરાનના શપથ લઉં છું કે આજથી હું નોરોઝ મેળાને બંધ કરવાનો આદેશ આપું છું. બહાદુર અને સમર્પિત પત્ની કિરણ દેવીએ દયાળુપણે અકબરને મુક્ત કર્યો. આ રીતે એક સમર્પિત અને હિંમતવાન વીરાંગનાઓ પોતાનો જીવ જોખમમાં મૂકીને માત્ર પોતાનું જ સન્માન નહીં, પણ ભવિષ્યમાં મહિલાઓને તેની વાસનાનો શિકાર બનતા પણ બચાવી. ત્યાર પછી નોરોઝ મેળો ખરેખર બંધ થઈ ગયો. અકબર જેવાને પણ ભીખ માંગતો કરી દેનાર એવા કિરણ દેવીના ચરણોમાં કોટી કોટી વંદન. આવી વીરાંગનાઓ માટે અમારા કવિઓને લખવું પડ્યું કે કિરણ સિંહણી સિંહ ચડી ઉર પર ખીચ કટાર, ભીખ માંગતા પ્રાણ કી અકબર ના આવે પાર. તો આવી જ રસપ્રદ અને ઐતિહાસિક વાતો જાણવા માટે જોડાયેલા રહો વોઇસ ઓફ ડેના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.